સિટી ઘોડે ન હોય ને કાકા.
કેમ હવેથી કોઈ ગામમાં પતંગ ન સગાવતું હશે?
બસ હવે બધા સિટીમાં રહેવા વહી ગયા બહુ.
એવું છે. આ નાના છોકરા ઘોડે જો લખા. આ શું કરો છો?
ગાયને ટેઠવા દેવા જવાનું છે. ખીર છે ને, પાંચ ગાયને ટેઠવા દેવાનું માતમ છે.
શું કામ ટેઠવા દેવાના હોય?
એવું કે છે, પાંચ ગાયને ટેઠવા ખવડાવવાના. શાસ્ત્રમાં લખ્યું છે, ગોંદરે નીણ નાખવાની, કૂતરાને રોટલા નાખવાના.
આ જો અત્યારમાં વિશમભાઈ પતંગ ચડાવી દીધી છે.
હાલો પતંગ ચગાવો બધા.
આ જો રાઈટ તે સવારના 6 વાગ્યામાં પતંગ ચડાવી દીધી, બોલો.
વાહ ભાઈ વાહ.
પતંગના શોખીન એવા છે ને અમારા વિશમભાઈ.
હાય.
તમે કેન પાસે આવશો?
ગાયને ટેઠવા દેવા.
આજ ખીર છે ને તેમ છોકરાને ચોકલેટ વેચવા જઈએ છીએ. અમારા ગામમાં છોકરાને ચોકલેટ વેચે, કોક કેકબેરી વેચે, કોક મમરાના લાડવા વેચે, કોક શેવડી આપશે, કોક રમકડા દેહે, તો અમે જઈએ છીએ છોકરાઓને ચોકલેટ વેચવા.
વેલા હાર ઉતારવાનો હતો વિડીયો.
વેલા ગરદી કેટલી હોય?
પેલા કેટલા આવતા હતા, બધા વહી જશે. ગાયત્રી.
રામ રામ ને સીતારામ બધાને. આજે ઉત્તરાયણ છે એટલે બધા છોકરા ચોકલેટ લેવા ગયા છે. હાલો બધા ચોકલેટ લેવા.
ચોકલેટ તો વેચાય કે નીણ નાખવા ક્યાં જવાનું છે?
ગોંદરે.
નીણ ક્યાં લેવાની છે? આપણે પાસે નથી વાવે.
બાપુ ઘરે જ લઈ લેવાની છે.
કેટલા પોળા?
5 પૂળા નાખ્યા.
હાલો.
સૈદીભાઈ, આ ઘરે જવું. સૈદીભાઈ, ટાઈટ કેવી છે?
ટાઈટ બહુ છે, આ ખીર છે આજ ને અમારે જવું છે પાદર ઢોર ને નીણ નાખવા ગાયુંને.
નાવા ધોવાનું શું પ્લાનિંગ છે?
નાવાનું આ પછી નાઈ નાખશું હવે.
નાવાનું છે?
ટાઈટ નું નો નાઈ હાલે, રોજ રોજ નો નવાય.
તું નથી નાઈ ને?
નહીં.
ખોટી.
નથી નાઈ.
તમારે ભેગું કરી નાખવાનું છે? એ જલું બંધાય સડાવવું શું પડે? તાપણું કોઈ કર્યું અત્યારમાં?
વાસળીને ટાઈટ લાગે ને તો એને હાટું ગરમ ગરમ તાપણું કર્યું જોવો.
અન.
પાડીને નાનો નાનો વાસડો રહ્યો.
અન.
હવે
હવે
પાદર લઈને જાય છે નીણ અમે.
જો મિત્રો, આ અમારું સોનબાઈમાનું મંદિર છે.
અમારું ગામ પાદર.
આ અમારી પ્રાથમિક સ્કૂલ છે, પ્રાઇવેટ સ્કૂલ કરતા પણ સારી એવી સુવિધા છે બધી મસ્તની. અને આ છે પાદર. છોડીને છોડીને રાખજો છે.
તોડીને જ નાખવાનો હોય. જો નીણ નાખી દીધી છે બધાને ઢોરને. હવે નાઈન ધોઈને પતંગ સગાવા ચડી જાય. હું જઈ ભાઈ કેવું?
હા, પતંગ સગાવવાની છે. પીવરાયું તો નથી પણ
વિષમભાઈ વિવરાયું છે ને એની લાઈન મણસું સકાવવા એની એટલે આપડી એમાં શું હોય.
આપણા ગામમાં ખીહરના દિવસે શું કરે છે જયભાઈ?
આપણા ગામમાં ખેર સૌથી પહેલા જાગીને તો બધા નાના નાના છોકરા હોય એ બધા ઘરમાં શેરે શેરે બધા ચોકલેટ બધા વેચે તો એ લેવા જાય.
હા હા,
પછી મોટા હોય, બાયું હોય, ટેઠવા કરે, એ પાદર ગાયોને નાખવા જાય, દાન કરે, પૂન કરે, કોકના ઘરે હોય તો એને ખવડાવે. પછી આદમી માણસ હોય એ નીંદના પૂણા નાખે પાદર, એ પૂન કરે. તો ખીરના દિવસે લગભગ સવારમાં બધા પૂન કરે. પછી ઘરે દાણા માંગવા વાળા આવે તો એને દાણા દે, એનું પૂન કરે. પછી તો પતંગ પતંગ સગાવીને મ્યુઝિક સિસ્ટમ ઉપર ચડાવવાની, ડીજે ચડાવવાનું છે ઉપર.
મોજ કરશે. શેવડી ખાશે, મમરાના લાડવા ખાશે.
બધું અમારા ઘરે તો બની ગયું છે, અડાઈ જવાનું ખજૂર પાક ને તમે જોયું તો છે.
જો આ ચોકલેટ લઈ આવી છે, જો આ આવડિયા સવારમાં ગઈ હતી ચોકલેટ લેવા.
સવારની નાની સેવડ જો
કેટલું બધું ભેગું કર્યું છે.
તો એટલી ચોકલેટો ભેગી થાય.
એટલી ચોકલેટ આનથી નહીં વધારે થાય, પણ આ ગઈ નહીં હોય જે હરખાઈ. હા જો આ નથી ગયા બેન, તૈયાર ખાય હવે.
હા, હવે તૈયાર ખાય.
આ બેન લઈ આવ્યા છે. વિશ્વમભાઈ અવાર અવારમાં ચડી ગયા છે પતંગ ચડાવવા. પતંગ ચડાવી દીધી છે.
સિટી ઘોડે ન હોય ને કાકા.
કેમ હવેથી કોઈ ગામમાં પતંગ ન સગાવતું હશે?
બસ હવે બધા સિટીમાં રહેવા વહી ગયા બહુ.
એવું છે,
તો
કોક કોક સકાવે છે. હમણાં ચડશે બપોરે બધા ધાબે.
હા, એવું લાગે છે.
તો હાલો અમારે ધાબે ઉતરાયણ કરવા.
કોને કાઢી નાખ્યું?
કાંઈ ગામમાં પતંગ તો દેખાતી નથી તમારા ગામમાં. હે,
અમારા ગામમાં યાર એવું જ છે એકચ્યુઅલી માં.
હેલો,
આપણે
આમ શકે છે બે ત્રણ પતંગો. જયભાઈ, શું તમારું કઈ કેવું છે?
હાલો બધા પતંગ ચગાવવા.
કાંઈ કેવું નથી, હજી તો માહોલ નથી ને, અહીંયા બધું સ્પીકર ને એવું આવે છે, હોમ થિયેટર ને એવું.
લાવો ને, કેટલી વાર છે હવે?
હવે એનું સેટિંગ કરું છું. ભાઈ ભાઈ ભાઈ,
ભાઈ ભાઈ, સાઉન્ડ સિસ્ટમ વાળા જો ભાઈ, સાઉન્ડ ગોઠવી દીધું છે અહીંયા.
પતંગ ચડાવો, હાલો પતંગ.
હવે અમારી કિહેર ચાલુ થાય છે ભાઈ, જોઈજો હવે અમારી કિહેર ચાલુ થાય. હવે નજારો જોવા લાયક આયા થઈ છે.
એમને જોઈ બેન ભાઈ ને. હાલો
તમે જોઈએ, પપુડું વગાડ, આનું પપુડું વગાડ.
આમ આમ કરી દે, આમ આમ કરી દે.
કિહેર હવે ચાલુ થઈ છે હો.
કિહેર હવે શરૂ થઈ છે અહીંયા. હવે ભાઈ જોઈજો તમે નજારો અહીંયા અમારા ધાબાનો.
હાલો બધા પતંગ ચડાવવા મીણ્યા છે.
હાલો ભાઈ ભાઈ.
ભૂરા ફિરકી લે તારી.
ડીજે વગાડવા.
લ્યો ને વિશાલભાઈ, ચડાવો ને પતંગ ફટાફટ.
પતંગ હવે જો, અમારી પતંગ સડે છે હવે ખાલી.
હા.
ઉપર ચડશે એટલે હમણાં મેદાન ખાલી, બધાને હાથે હાથે કાપી નાખવાના છે. અમારી પતંગ ખાલી એકવાર ચડવાઈ જશે ઉપર, પછી જોવો તમે.
ક્યાં તમારી પતંગ શકે છે જયભાઈ? દેખાતી નથી હો, બહુ ઉપર ચડાવી દીધી. હા, દેખાણી દેખાણી. હા, નાના છોકરા ઘોડે જો લખણ કરે.
રાખવાની ઈ જે કેમ જ રાખવાની હેઠી ને એવું પાંચ પાંચ હું ડામ
ડેઈલી બાધે થઈ ગઈ.
દોડાઈ જાય પણ લેખિતમાં બહુ જાય. 4 લાખ છોકરા બે
ગઈ વખતે હું દોડી ગયો.
4 લાખ.
ગઈ વખતે હું દોડી ગયો.
4-5 લાખ નો થાય.
4-5 હશે જ. પેપર એવું કાઢે ને અટકું તમને એમ લાગે આ
હમણાં કંઈક આપણે ઓલા જોરદાર પેપર હતા હમણાં જે આવ્યા છે.
એમ નહીં.
એ બધા.
હવે એ ભૂલી જવાનું. પેલા એવું કહેતા ખબર બધા ઘટશે ઘટશે એ બધું કરીને વી આવતા ને લાગી ગયા.
નો હાલે એમાં.
પેલા એટલે પેલા.